નખત્રાણા વેપારી મંડળ સામાન્ય સભા અને સ્નેહ મિલન કાર્યક્રમ નખત્રાણા લોહાણા મહાજન વાડી ખાતે યોજાયો.
હાલમાં નખત્રાણા વેપારી મંડળની વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા નખત્રાણા વેપારી મંડળના પ્રમુખ સાથે વાતચીત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ એક વેપારી મિત્રોનું સંગઠન છે અને જે સારા નરસા દરેક પ્રસંગમાં દરેકની સાથે ખડે પગે ઊભું રહે છે, તે રીતે આ સંગઠન કામ કરી રહ્યું છે. તેઓ જણાવી રહ્યા છે કે અમે ખાલી વેપારની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ પણ સમાજમાં એક સાથે ઊભા રહીએ છીએ અને તેમના દ્વારા વાર તહેવારે પરોપકારના કાર્ય પણ કરવામાં આવતા હોય છે. ઉનાળામાં છાશ વિતરણ સહિતની કામગીરી નખત્રાણા વેપારી મિત્ર મંડળ દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત થોડા સમય પહેલા જ જ્યારે દસ રૂપિયાના સિક્કાને લઈને અવઢવ હતી અને એ સિક્કો બજારમાં ચાલતો ન હતો, ત્યારે નખત્રાણા વેપારી મિત્ર મંડળ દ્વારા આ સિક્કાને લઈને નાગરિકોને સમજ આપવામાં આવી અને થોડા સમયમાં જ આ સિક્કો નખત્રાણામાં ફરી પાછો ચલણમાં આવ્યો અને સૌ નાગરિકો દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આમ આ એક મોટી સિદ્ધિ વેપારી મંડળને મળી છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે નખત્રાણા વેપારી મંડળના પ્રમુખ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
હું નખત્રાણા વેપારી મંડળનો પ્રમુખ છું. આજે નખત્રાણા વેપારી મંડળની વાર્ષિક સામાન્ય સભા છે અને એની સાથે એક સ્નેહમિલન પણ છે. વેપારી મંડળ એ સંગઠિત સંસ્થા છે, જાગૃત સંસ્થા છે અને બુદ્ધિશાળી વર્ગનું એક સંગઠન કહેવાય. ખાલી વેપાર કરવો એ બહુ મહત્ત્વનું નથી, વેપારની સાથે સમાજના બીજા કોઈ પણ કાર્યમાં અમારે સામેલ થવું એ પણ એક મોટી વાત છે. અમારી સંસ્થા ખૂબ જાગૃત છે. ઘણા બધા અમે કામો કરીએ છીએ. અહીંનું મહત્ત્વનું જે કામ છે તો આ એક મેઇન બજાર છે. એક હનુમાનથી બીજા હનુમાન સુધી એક આણ દીધેલી છે કે આ મેઇન બજાર એટલે એક મર્યાદિત બજાર થઈ જાય, ખૂબ જ સાંકડી બજાર કહેવાય. એના અંદરમાં વેપારીઓને કામ કરવાનું હોય છે. દરેક તબક્કે નાના મોટા બનાવો બનતા હોય, કે પછી કોઈક દારૂડિયાઓ આવીને વેપારીને હેરાન કરે, બજારમાં કોઈક વાહન અથડાય તો વેપારીને હેરાન કરે, અબકડક કોઈ પણ પ્રશ્ન આવે તો એ વેપારી માથે આવે, તો એના માટે અમારે સતત જાગૃત રહેવું પડે છે અને જાગૃત રહી અને અમારે આ કામ કરવાનું છે. વેપારીના પ્રશ્નો તો અનેકવિધ છે, ખૂબ પ્રશ્નો હોય છે, પણ એની સાથે સાથે આ અમારી જે સમસ્યાઓ છે એ સમસ્યા અમે આ મૂકી છે.
નગરપાલિકામાં પણ અમે રજૂઆતો કરીએ, જિલ્લા પોલીસ વડાને પણ અમે ફરિયાદો કરેલી છે. બેંકોના પ્રશ્નો હોય છે તો બેંકોના પ્રશ્નોમાં પણ અમે સતત જાગૃત રહ્યા છીએ. અને અમારી મોટા મોટી જો સિદ્ધિ એક હોય તો અત્યાર સુધીમાં નખત્રાણામાં દસ રૂપિયાનો સિક્કો, કોઈન્સ છે કહીએ, એ કોઈન્સ કોઈ લેતો ન હતો. પ્રજાને એમ હતું કે આ સિક્કા હાલતા નથી, બેંકો કોઈ પ્રયત્ન ન કર્યો. ત્યારે અમારી આખી ટીમ ઊભી થઈ, અમે પ્રત્યેક બેંકમાં ગયા, બેંકો સાથે અમે વાતચીત કરી, પરંતુ એનો અભિગમ કોઈ સારું ન લાગ્યો. બેંકોનો લાખો રૂપિયાના સિક્કા બેંકમાં પડ્યા છે, પણ આપવા માટે એમણે કોઈ પ્રયત્ન ન કર્યો. એ અમે ચલણમાં લઈશું અને સ્વીકારી પણ સ્વીકારશું. એટલે આ એક મોટા મોટી સિદ્ધિ છે. અને આજે ખરેખર કહેતા અમને ગૌરવ થાય છે કે બેંકો ન કરી શકી, સરકારી તંત્ર ન કરી શક્યું, એ માત્ર ને માત્ર વેપારી કરી શક્યા. અને આજે દસનો સિક્કો સારા રીતે ચલણમાં હાલે છે. અમે અમારી માનવતા ભૂલતા નથી, વેપારી મંડળની ક્યાંય જવાબદારી આવતી નથી, પરંતુ જ્યારે સખત ઉનાળો હતો ત્યારે ભયંકર લૂ વાતી હતી, ત્યારે અમારા મહામંત્રી ભાઈ શ્રી અરવિંદભાઈ અને નવભા લાલજીભાઈ એ બધાને એમ થયું કે આપણે અત્યારે સમય છે એક માનવતાનું કામ કરીએ અને છાશ આપણે આપીએ. અને ખરેખર કહેતા ગૌરવ થાય છે કે ખાલી બે મેસેજ નાખ્યા, ત્યાં ત્રીજા મેસેજે અમને પૈસા મળી ગયા અને ચાર દિવસ અમે આ છાશ કેન્દ્ર બસ સ્ટેશન પાસે ચલાવ્યું અને ખૂબ સારી સફળતા મળી. આ કોઈ અમારે પ્રશંસા કરવાની નથી કે અમારા ગુણગાન ગાવાના નથી, પરંતુ વેપારી જો ધારે તો પોતાના પ્રશ્ન સિવાય પણ પ્રજાના અનેકવિધ પ્રશ્નો છે એની ઉપર આ ધ્યાન આપી શકે. અત્યારે પણ ઘણા બધા પ્રશ્નો છે, એની અમે મિટિંગમાં ચર્ચા કરશું. મિટિંગમાં ચર્ચા થયા પછી આપ જો હાજર હશો તો આપણે પણ માહિતી આપશું. પરંતુ વેપારી, નખત્રાણાનો વેપારી એક જાગૃત છે. આ બારડોલી કહેવાય અને બારડોલીમાં આ વેપારી જાગૃત હોય અને એની નોંધ પણ દરેક વખતે લેવાતી હોય છે. સંકટ સમયે બધા વેપારી ભેગા થાય છે. સંકટ સમયે જરૂર પડે તો અમે હથિયાર, હથિયારની ભાષા એટલે અમારી કલમ, વેપારીની પાસે હથિયાર એટલે એની કલમ, કલમ ઉપાડતા પણ આવડે છે અને નરમ થતા પણ આવડે છે. ગ્રાહક સાથે અમે નરમની ભાષા કરીએ, પણ કોઈ અધિકારી અમને હેરાન કરે, કોઈ દાદાગીરી કરતો હોય તો કલમની ઉપયોગ કરી અમે અને એની અમે દવા પણ કરી નાખીએ. એટલે આ વેપારી એક નખત્રાણાનો વેપારી એટલે જાગૃત વેપારી છે. હમણાં ભાઈ લાલજીભાઈ એક ખેડૂત આગેવાન છે, પણ અનેકવિધ સંસ્થામાં એ જાગૃત રહે છે અને વેપારીમાં પણ સેવા આપે છે. હીરાલાલભાઈ અત્યાર સુધી પ્રમુખ હતા વેપારી મંડળના, કચ્છ જિલ્લા સોના ચાંદીના પ્રમુખ તરીકે જવાબદારી સંભાળે છે. વિસનજીભાઈ વર્ષોથી અમારી સાથે આ કાર્ય કરે છે. એમ આખી જે આ ટીમ બેઠી છે અને સામે જે બેઠા છે, આ તમામ લોકો જાગૃત છે અને આજે આપણે એની નોંધ પણ લેતા હશો કે એટલી મોટી સંખ્યામાં આ બધા લોકો આવ્યા છે. ખાલી મળવા માટે નથી આવ્યા, પરંતુ કંઈક જાણવા માટે આવ્યા છે, કંઈક લેવા માટે આવ્યા છે અને અમે એની પાસેથી કંઈક માર્ગદર્શન મેળવશું. એટલે આજના આ પ્રસંગમાં અમે આપને સૌ પત્રકારોને પણ આવકારીએ છીએ, અમારા વેપારી મિત્રોને આવકારીએ છીએ અને જે કંઈ હજી પણ ચર્ચાઓ થશે એ પણ અમે આપની પાસે મૂકશું. અને આપનો અમને પત્રકારોનો સહકાર ખૂબ મળે છે અને એવું મળતું રહે એવી અપેક્ષા.